તો ગુડ મોર્નિંગ અને જય માતાજી ગાઈસ. આ તો વ્લોગની શરૂઆત હું કરું છું, કારણ કે આસામી એમને કામ કરે છે એ માટે મારા ઉપર આવ્યું બધું. બાબુબેન તો હોઈ ગયા, હવે આસામી એમને કરે છે કામ. ચલો મળીએ તમને. તલાઈમાં લુગડા ધોવા માટે આમ તો જુઓ, બોટલા ભરે, આમ તો જુઓ.
એ કેટલા પોટલા પણ આહાહા,
કાલ આવશું અને પોચો કરી નાખ્યું એક તો પોટલું છે.
રાત પડી જાય ધોતા ધોતા. એ મારા ઉપર જ પડ્યું હોય. તો ચલો મોટી બેને જશે કપડાં ધોવા અને આપણે કામકાજ કરવાનું હવે.
એ તમે બાબુ થઈ જાય.
તું ઘડીક રાખ હે ને, હજી
મારે વિરમગામ જવું છે એટલે તેલ હું લગાવેલું, તેલમાં નાખી દઉં.
લગાઈને પછી આગળ ઊભો રહ્યો વિમલા ના આવતા લગીન. વાસણ તો ઘસી ગયા હે. આજે તો ઘરની હાલત કંઈ ખરાબ જ છે. રસોડું એકલું સાફ કરીને મેં કીધું અને બધા કપડાં ધોયેલા પણ વારીને મૂકવાના બાકી.
કરો લગન.
અને અહીંયા હજી પલંગ હમો કર્યો, સોફા બોફા ખંચેરીને પછી બધું વારી જોડીને કામકાજ કરવાનું.
બાબા આગળ લઈ ગયો તમારે.
અને આજે તો હમણાં બપોર જો, આજે તો હજી હું નાહીએ નહીં, કેમ કે બધું કામ પતાવવાનું હતું. મોટી બેને ગયા કપડાં ધોવાના, હવે આપણે કામકાજ કરવાનું હોય તો ફટાફટ બધું પતાવી દઈએ. અને માહુ ગયા છે ગામમાં.
તો આજે તો રાત્રે આવ્યા હતા મોડા, એટલે આસુ તો વાગવા આવ્યા 12:30, પણ હજુ ઊંઘી રહી છે કે
ઊંઘી નહીં રહી, રોટલા બનાવું કે હુઈ રહી?
રોટલા બનાવી.
ક્યાં હુઈ રહેવાતું હશે? આ બધા કપડાં વારવાના પડ્યા, બીજા ત્રણ પોટલા તો ધોવા ગયા છે તલાઈમાં. ઘરે થાય એટલે બધા ધોવાય, પાણી પતી જાય. તમે આજ મોડે લગીને હુઈ રહેતા ને?
હું એક આ મોડા લગીને ગયો, હું તો 4 વાગ્યા લગીને એડિટ કરું.
એક વાત કહું, આજ હું હે યાદ છે તમને?
રોટલા બનાવવા.
હજુ યાદ નહીં તમને?
મને યાદ ના હોય બને.
શું હે?
બબુલિયન પૈણે એક દાડો થઈ ગયો છે.
બીજું કઈ યાદ નહીં? જવા દેતા હેડો.
ચાલો તો સ્પેશિયલ ગાડી લઈને સુરજજી કપડાં ધોનારા માણસોને લઈ આવ્યા.
ઊંચા નતા થાય એવા બધા એટલે.
ઊંચા થાય એવા નતા, બધા આવી ગયા.
ના. ના, હજુ તો ત્રણ બખડ્યા ભરેલા પડ્યા.
પણ એ આર્યુ ઠેલી નીચે મૂકી દે તો ફાવે લેતા તને. લો.
અહીં બેસી ગઈ. પેલા તો ઉપાડીને લાવશું ને ઊંચા તો ભાભીને બોલાવશું સામે.
હજુ બીજા એટલા બધા હે?
હજુ તો ત્રણ બખડ્યા ભરેલા.
ઓહો.
બહુ લુગડા તો થયા. નાખીને જઈએ હવે બધા ભાભી હુકવશે.
તો ગાઈસ, આપણા ઘેર આવી ગયા છે નવા નવા પરિણીત કપલ,
કપલ
પેલા જ તમારા ઘરે આયા, બીજે જાય જ્યાં નહીં.
અને એ વેલેન્ટાઇન ડે ના દિવસે.
દિવસે
હા, અને
કેવું મજા?
શાંતિ.
શાંતિ ને?
મજા.
અહીંયા થાકી ગયા કાના તો બેના મોઢા જેવા હતા.
ઊંઘ આવતી હતી ચોરી તો.
મને વધારે રડ કરે એટલે હું દુખી હતી.
તમે જોયો તો હું હું જોયો તો પડ્યો તો જોયો તો મને.
હું મેં જોયો તો મેં વિડીયો કટ કરી નાખ્યો હશે. આખી ચોરીનું ઓલું નીકળી ગયું હતું પાટિયું.
પાટિયું ખાઈ તું વચ્ચે ખાડો પડી જતો.
આખો ખાડો પડી ગયો તો મેં હે ને બ્લોગમાં એ ક્લિપ જ કટ કરી નાખી. એ તું પડી ગઈ ને એ આખી ક્લિપ હે મારા, પણ મેં કટ જ કરી નાખી હતી.
એટલે શું કરીએ?
મહેંદી બતાવો, મહેંદી.
ના, ઓછો પ્યાર કરે.
ક્યાં કર લખ્યું કુલદીપ નું નામ?
કુલદીપ, કુલદીપ કી દુલ્હનિયા.
હા, કુલદીપ કીધું એમ કે.
બે દી પછી 5-6 દાડા મેં કરી હે. તો મહેમાન તો આ બાજુ બેહવા આવી ગયા હે. મસેજલ તો કેટલાય દિવસથી બ્લોગમાં નહીં, 15 દાડા હી. હા, એટલે તો કહું બધા 15 દાડા રાહ જોવા, અંદર કોઈ આવતું જ નહીં વિડીયો માં. હવે ચાલુ અમર કાયમ.
હવે થોડું બોડી બનાવો, જીમ બીમ કરે મારો
હા.
જ્યુસ બનાવીને પીવું હોય તો.
તો એ આવી ગઈ છે કપડાં ધોઈને, ઓછા નહીં પડતા.
લેવા જતી હું તો.
ખાલી લેવા જતી.
અરે ત્રણ બખડ્યા.
બાય બાય, હાજે આવીએ પાછા.
હાજે.
હાજે આવવાના છે પાછા હો. એમ કે.
હમણાં આવો, ચલો.
આમ જવું કે
મહેમાન આવી ગયા છે સામાન ઉતારવા. આંટી જોવો ને, એ આંટી.
લાઈક કરો, ફોલો કરો.
તમારા ઘરે જે આવ્યું એ ભગવાન જેવું જ છે અમારે, બરાબર? એટલે કઈ જોવું નહીં, બરાબર ને? હા. તમે આવી ગયા ને આપણે આખા લક્ષ્મી માતા આવી ગયા.
એક લક્ષ્મી હતી, બીજી લાયા.
હા, ઘર કન્ટિન્યુ આવી ગયું, આપણે દેણા ધરાવવાનું ટેન્શન નહીં હવે. પાયું ફી તો ઘંટી ઘરમાં પડી. તો આ શું હોય ને નાસ્તો ના હોય તો એવું તો બને જ નહીં જો.
જય હું આવું તો નાસ્તો આવે છે.
હવે તો પાછી એની બેન આવી ગઈ એટલે બાકી રહે કઈ.
લે મને આવતી રાખ.
એ બાબુ, તું રહેવાની મામી જોડે? દાદી જોડે
એની દાદી હે ને મારી મમ્મી હે.
તમે ખાંડ હમી કરો હો?
ના, હવે ચોખા કામ કરું.
ચોખા હે? ચમ ખાંડ જેવા લાગે તા?
ના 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 હે ને એટલે.
એવું.
હેડો આપણે બના.
તો દિવ્યાબાની મુલાકાત કરવાની બાકી રહી જતી અમારે. કેટલા દાડ કુમારે આવી ગયા, રૂમાલ બુમાલ બાંધ્યો મિયાભાઈ.
મિયા ભાઈ હે.
તો બધી મુલાકાત નીકળી પડે. પેલા બે ઘરે ગયા, હવે અહીં આયા જો.
શું કે મિત્ર, મજા?
બસ મજા મજા.
લે લે બાબુ, જે લેવાનું હોય ફટાફટ. તું શાકભાજી પર લે, જે ભરવાનું બધું ભરી જ લે.
આજ કઈક મજા નહીં લાગતી શાક.
શાકભાજી ખરીદી લો.
ઓવે.
થઈ ગયા હે આરામ કરવા, તબિયત થોડી
બગડી.
એવું તો તાવ તો થોડો થોડો હવે હવામાન એવું હોય ને. અહીં કણે કપડા વારેલા પડે કે શું?
આ વારવાના પડે એ તો ઠીક, હજી સોફા તો ખાલી જ.
ક્યાં હે? અને અહીં જો આ શું હે બધું?
કપડા.
ઢગલે ઢગલા. ઓહો, હજુ પાણી આવ્યો?
ના.
1.5 કલાકથી બેઠી.
તે હજુ બધા લીધા નાખ્યા અને જે લીલા હતા એ પાછા નાખી રાખ્યા હુકવવા.
જો આ બધું તો બાકી જ છે એમ. ઓછા તૈયાર થતા હતા, બે બે વખત બદલવાના.
બે ત્રણ વખત.
તો બાપ દીકરો હનુમાન દાદા જઈને આવી ગયા છે. હનુમાન દાદા ગયા હતા. તને આવડી છે એક્ટિવા? હા, આવડી છે. લો, તો લગભગ આપણું જમવાનું રેડી થઈ જવાયું છે. તો જમવામાં શું બનાવ્યું મેડમ?
બનાવ્યું છે બટેકાનું શાક, ભીંડાનું શાક અને બીજું શું બનાવ્યું? બસ બે શાક ને રોટલી ને ખીચડી છે. આજે બહુ નતું બનાવ્યું.
બે જ છે? એવું?
એમાં એવું હતું કે હે ને બપોરે કમ્પ્લીટ ખાધું હતું, તમે નાસ્તો કર્યો તો એટલે બહુ નહીં બનાવું. તો તમે બપોર નાસ્તો ના કરો ને તો જ બનાવવું પડે.
ચાલે. ચાલશે.
તો ચલો, રોટલી થઈ ગઈ છે, તો હવે આપણે જમી લઈએ.
તો વાગી ગયા 10:15 અને હજી તો ચા મૂકવાનું ચાલુ જ છે.
બાકી હતું.
10:30 થઈ જશે ચા?
ના, હવે 5 મિનિટમાં થઈ જશે.
એવું ને?
ચા બનાવીને પછી તો આપણે આખો સોફો ભર્યો કપડાનો, નવા કપડાનો. આજે બધા ધોયા નતા એટલે બધા કમ્પ્લીટ કરીને તિજોરી મૂકવા પડશે. તો પહેલાં તમને ચા બનાવી આપું ને પછી મૂકી દઉં. તો ચલો, પછી આપણે કરવાનો છે આરામ. તો મળીએ તમને કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.
અને અમારા વિડીયો તમને થોડાક પણ સારા લાગતા હોય તો અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં.
નહીં.